નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. crime રિપોર્ટ F I R માં સ્વાગત છે આપનું. F I R માં આજે આપણે અનેક ગુનાઓનો પર્દાફાશ કરીશું. તો શરૂઆત કરીએ સોડા કાંડનો. નડિયાદમાં થોડા દિવસ પહેલા એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં જીરા સોડા પીધા બાદ ત્રણ લોકોની તબિયત લથડી હતી, જેમાં સારવાર દરમિયાન ત્રણેય વ્યક્તિઓના મોત થયા હતા. જીરા સોડા પીધા બાદ મોત થતા જ ચકચાર મચી જવા પામી હતી. કેમ કે જીરા સોડા પીવાથી મોત કેવી રીતે થાય તે સૌ કોઈના મગજમાં વિચાર આવવા લાગ્યો હતો. ત્યારે આ કેસમાં એક નવો જ વળાંક આવ્યો છે, જે સાંભળીને તમે પણ દંગ રહી જશો. કેમ કે આ સોડામાં ઝેરી પદાર્થ નાખવામાં આવ્યો હતો અને જેને આ ઝેરી પદાર્થ નાખ્યો હતો તે એવી વ્યક્તિ હતી જેના હાથમાં યુવાનોનું ભવિષ્ય હોય છે, અને તેણે જ એક યુવાનને ઝેર આપી મોતનો ખેલ ખેલ્યો હતો. આવો જોઈએ કોણ છે આ શેતાન જેને ત્રણ યુવકોને મોતને ઘાટ ઉતાર્યા.
નડિયાદમાં ત્રણ વ્યક્તિઓના મોતની ઘટનામાં ચોંકાવનારો ઘટસ્ફોટ. ઓનલાઈન ઝેરી પદાર્થ મંગાવીને જીરા સોડામાં નાખ્યો. વિચાર આપઘાતનો બન્યો હત્યારો. અઠ્યાવીસ દિવસ પહેલા નવ ફેબ્રુઆરીએ નડિયાદમાં જીરા સોડા પીધા બાદ ત્રણ વ્યક્તિઓની તબિયત લથડી હતી. ત્રયોના ગણતરીના સમયમાં જ મોત નિપજ્યા હતા. ત્રણ યુવાનોના મોત થતા લોકો દ્વારા અલગ અલગ તર્ક વિતર્ક કરવા લાગ્યા હતા, જેમાં ખાસ કરીને ત્રણ વ્યક્તિઓના મોત થતા લઠ્ઠાકાંડની શક્યતા તેજ બની હતી, કારણ કે મૃતકોના પરિવારજનોએ ખુદ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ ત્રણેય વ્યક્તિઓ દારૂની ટેવ ધરાવે છે. બીજી તરફ પોલીસે આ બાબતે તપાસ શરૂ કરી હતી. સૌપ્રથમ આ ત્રણેય મૃતકોના પીએમ કરવામાં આવ્યા હતા, તેમજ મૃતકોના બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા, જેમાં આ બ્લડ સેમ્પલમાં મિથાઇલ આલ્કોહોલની હાજરી બિલકુલ જણાઈ આવી નહોતી. આથી પોલીસ લઠ્ઠાકાંડની વાતને નકારી હતી. બીજી બાજુ પીએમ રિપોર્ટમાં પણ પ્રોબેબલ કોઝ ઓફ ડેથ એટલે કે કાર્ડિયા રેસ્પિરેટરી એરે હોવાનું જણાઈ આવ્યું હતું.
પોલીસે મોતનું ચોક્કસ કારણ જાણવા તપાસ તેજ કરી હતી. મૃતકોના વિસેરા રિપોર્ટ તૈયાર કરી એફએસએલમાં મોકલી આપ્યો હતો. જીરા સોડાની બોટલો પણ તપાસ અર્થે મોકલાઈ હતી. મૃતકોને જીરા સોડા પીતા સમય નજરે જોનાર સાક્ષીઓના નિવેદનો લીધા હતા. જિલ્લા લોકલ crime બ્રાન્ચની ટીમે અલગ અલગ ટીમો બનાવી વિવિધ દિશામાં તપાસ હાથ ધરી હતી, જેમાં બનાવ સ્થળની જગ્યાએ આજુબાજુ વિસ્તારના સીસીટીવી ફૂટેજ મેળવી સાચી હકીકત મેળવવા પોલીસે પ્રયાસ હાથ ધર્યો હતો. દરમિયાન પચીસ ફેબ્રુઆરીના રોજ એફએસએલ દ્વારા વિસેરાનો રિપોર્ટ પોલીસને આપવામાં આવ્યો હતો, જેમાં આ મરી જનાર ત્રણેય વ્યક્તિઓના વિસેરામાં તેમજ જીરા સોડા પીધેલી હતી તે ખાલી બોટલમાં તેમજ બનાવવાળી જગ્યાએથી લીધેલા ઉલટીવાળા કોટન ગેજમાંથી તથા મરી જનારના કબજે લીધેલા કપડાં વગેરે મુદ્દામાલના નમૂનામાં સોડિયમ આયન નામના ઘનમૂલક અને નાઇટ્રાઇટ આયન નામના ઋણમૂલની હાજરી મળી આવી હતી, જેના અનુસંધાને અજાણ્યા ઇસમ સામે હત્યાનો ગુનો નોંધી ફરિયાદ દાખલ કરી હતી. પોલીસે પ્રબળ શંકા દર્શાવી હતી કે મરી જનાર ત્રણેય વ્યક્તિઓ પૈકી કોઈ એક વ્યક્તિએ અથવા ત્રણેય મરી જનાર વ્યક્તિઓ સિવાય અન્ય કોઈ ઇસમે મરી જનાર ત્રણેય વ્યક્તિઓને આ ઝેરી દ્રવ્ય પીવડાવ્યું હોવાની શક્યતા અને અખતરારૂપ કારણના કારણે ટાર્ગેટ કરીને પીવડાવ્યું હોવાનો અંદાજ હતો, કારણ કે કનુભાઈ ધનાભાઈ ચૌહાણ મૂકબધિર હતા, જેનો લાભ લઈને કોઈએ આ કાંડ કર્યો હોવાની શંકા તેજ બની હતી.
ત્યારબાદ જે એફએસએલમાંથી અભિપ્રાય આવ્યો, એ એફએસએલના અભિપ્રાય મુજબ અહીંથી અમે જે જે નમૂના મોકલેલા હતા એ નમૂનાને આધારે એની અંદર સોડિયમ નાઇટ્રાઇટની પ્રેઝન્સ આવતી હતી અને જે સોડિયમ નાઇટ્રાઇટની પ્રેઝન્સ આવેલી એના આધારે જે અકસ્માત મોતની જાહેરાત આપનાર વ્યક્તિને ફરિયાદ લઈ અને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ અમારી એલસીબી ટીમ સતત સક્રિય હતી. એમની મદદમાં S O G, parole furlough, local town પોલીસની ટીમ મદદમાં હતી અને અમને આ બાબતમાં સફળતા મળી છે.
જેમાં પોલીસે આ બનાવમાં મૃતક મૂકબધિર કનુભાઈ ચૌહાણના પાડોશી શિક્ષક હરિકિશન મકવાણાની ઉલટ તપાસ શરૂ કરી હતી અને ઉલટ તપાસ હાથ ધરતા જે વિગત પોલીસને જાણવા મળતા પોલીસ પણ ચોંકી ગઈ હતી, કેમ કે જીરા સોડામાં મેળવવામાં આવ્યું હતું ઝેર. આ ઝેર બીજા કોઈએ નહીં પણ મૃતક કનુભાઈ ચૌહાણના પાડોશીએ જ ભેળવ્યું હતું. સોડામાં ઝેર નાખવા માટે હરિકિશને ઓનલાઈન મંગાવ્યું હતું.
ત્રણ લોકોના મોત કેવી રીતે થયા હતા તેની પોલીસને હવે ખબર પડી ગઈ હતી કે આ સોડામાં ઝેરી પદાર્થ ભેળવવામાં આવ્યો હતો અને તે પણ બીજું કોઈ નહીં પણ મૃતક કનુભાઈ ચૌહાણના પાડોશી હરિકિશન મકવાણા જ હતો. હવે પોલીસને એ જાણવું હતું કે મૃતક કનુભાઈ સાથે હરિકિશનને શું હતી દુશ્મની, કેમ ઝેર આપી કનુભાઈને મોતને ઘાટ ઉતાર્યા? ધીમે ધીમે એક પછી એક કડી પોલીસ ઉકેલી રહી હતી. પોલીસને લગભગ તમામ સવાલોના જવાબો મળી ચૂક્યા હતા. બસ હવે પોલીસને એ જ જાણવું હતું કે શિક્ષક થઈને આ વ્યક્તિએ આવું કૃત્ય કેમ કર્યું, શું દુશ્મની હતી કનુભાઈ સાથે? પોલીસે જ્યારે આરોપી હરિકિશનની પૂછપરછ કરી તો સામે આવ્યું કે
આ જે વ્યક્તિ આરોપી છે એ પોતે વીસ વર્ષથી શિક્ષક તરીકેની નોકરી કરે છે. અગાઉ કચ્છમાં હતા અને બે હજાર અઢારથી જે સણાલી ગામ છે ત્યાં પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરે છે. એમના પત્ની પણ શિક્ષિકા છે અને જે આરોપી છે એમને પોતાને અમુક સમયથી પોતાને આત્મહત્યાના વિચાર આવતા હતા. એ બાબતની એમને એમના પત્ની જોડે પણ ચર્ચા કરેલી અને એ બાબતમાં એમના પત્નીને બધા દુઃખી પણ થયેલા. એટલે આજે પાર્સલ મંગાવેલું એ પત્ની એમના પત્નીએ એમને ડિસ્ટ્રોય કરાવેલું, પરંતુ એમને છાનામાના એક ડબ્બીની અંદર જે સોડિયમ નાઇટ્રેટ છે એ બીજા ડબ્બીની અંદર સાચવીને રાખેલું અને તે દિવસે કનુભાઈ ચૌહાણને આ જીરા સોડામાં મિલાઈને આપેલું. જીરા સોડામાં મિલાઈને આપવાનું કારણ એ હતું કારણ કે કનુભાઈ ચૌહાણ બોલી શકતા નથી, સાંભળી શકતા નથી, એટલે પીધા બાદ જો કંઈ અસર થાય, હોસ્પિટલ લઈ જવાના આવે તો પોતે બીજા કોઈને કહી શકે નહીં, કારણ કે એ પોતે બોલી શકતા નથી, સાંભળી શકતા નથી, દિવ્યાંગ છે, કોઈને કહી ન શકે, એ માટે એમને ટાર્ગેટ કરવામાં આવેલું. અને બાકીના જે બે વ્યક્તિ છે એ આ જે આરોપી છે એમના કોઈ ટચમાં નથી, પરંતુ કનુભાઈના મિત્ર હતા અને કનુભાઈએ એમને આપ્યું અને એ લોકો પણ બિચારા ભોગ બન્યા.
શિક્ષક જ બન્યો હત્યારો. આત્મહત્યા કરતા પહેલા પાડોશી પર ઝેરનો કર્યો અખતરો. હત્યારા શિક્ષકને અખતરો પડ્યો ભારે, ત્રણ વ્યક્તિઓને ઉતાર્યા મોતને ઘાટ.
જે શિક્ષકના શિરે નવ યુવાનોના જીવનમાં ઉજાસ લાવવાનું અને સાચા માર્ગે લઈ જવાનું અને સાચી દિશાનું માર્ગદર્શન આપવાની જવાબદારી હતી, તે શિક્ષકે એક મૂકબધિર પડોશીને ઝેર આપી દીધું અને તેના જ કારણે અન્ય બે લોકોએ પણ જીવ ગુમાવ્યો. પોલીસની સૂઝબૂછથી આખો કેસ ઉકેલાઈ ગયો છે અને આરોપીની ધરપકડ પણ કરી લીધી છે. પણ તમને મનમાં એક સવાલ થતો હશે કે આ શિક્ષકને આત્મહત્યા કરવાનો વિચાર આવ્યો હતો કેવી રીતે? સાંભળો, આ શિક્ષક કેમ વિચારતો હતો આત્મહત્યા કરવાનું.
આરોપીની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલો છે પાટણમાં, અને એ પાટણનો જે કેસ છે એ અત્યારે કોર્ટમાં ચાલવા ઉપર છે. આરોપીને અમુક અમુક સમયે મુદતો આવે છે અને એ બાબતમાં એ ટેન્શનમાં સતત રહેતા હતા. આરોપીના પિતાનું પણ અમુક મહિનાઓ પહેલાં અવસાન થયેલું છે, એ બાબતમાં પણ એ સતત ટેન્શનમાં રહેતા હતા. અને જે સુસાઇડની વાત છે, તો જો ફક્ત સુસાઇડ કરે અને કોઝ ઓફ ડેથની અંદર એ સુસાઇડ સાબિત થાય તો જનરલી જે વીમા કંપનીઓ છે એ વીમો એને પકવવામાં તકલીફ પડે એના પરિવારજનોને મળવામાં. એટલા માટે સોડિયમ નાઇટ્રેટની જે વાત છે એ એમને સરખેજમાં જે અગાઉ કેસ બનેલો ભુવાવાળો, એ એમને સમાચાર માધ્યમો દ્વારા બહુ ડિટેલમાં જાણેલું અને એમાં એમને એવો અંદાજ હતો કે સોડિયમ નાઇટ્રેટથી જો ડેથ થાય તો પ્રાઇમરી જે ડેથ છે એ cause of death generally cardio respiratory arrest કે એ પ્રકારના બની શકે. એટલે એટલા માટે જે જો પોતાને પોતે પણ સુસાઇડ કરે તો ફ્યુચરમાં વીમા કંપની દ્વારા જે પરિવારજનોને વીમો મળવા પાત્ર હોય એની અંદર વીમા કંપની કોઈપણ પ્રકારનું ઓબ્જેક્શન ન લઈ શકે એ માટે આ જે વ્યક્તિ છે કનુભાઈ ચૌહાણ, એમને ટાર્ગેટ કરવામાં આવેલા અને કનુભાઈ ચૌહાણનું હોસ્પિટલાઇઝ લઈ ગયા ત્યારબાદ પણ એ સતત સમાચાર માધ્યમોથી અવેર થતા હતા કે સમાચાર માધ્યમથી જાણતા હતા કે કોઝ ઓફ ડેથ શું આવે છે, આગળ શું શું પ્રોગ્રેસ થાય છે, એટલે સતત એ બાબતે એ પોતે પણ એલર્ટ રહેતા હતા.
આરોપીને એમ હતું કે મારું કારસ્તાન પોલીસ નહીં પકડી શકે, પણ શિક્ષકનું શાતિર મગજ કામ ના લાગ્યું અને આખરે પોલીસને એમેઝોનની એક કડી મળી ગઈ અને તેના જ પરથી આખો કેસ ઉકેલી નાખ્યો. એક શિક્ષકનું મગજ પણ આટલું શેતાન હોઈ શકે તે કદાચ કોઈ વિચાર્યું પણ નહીં હોય. લાલચ અને ડરના કારણે શિક્ષકે નિર્દોષોને મોતને ઘાટ ઉતારી નાખ્યા. સમગ્ર કેસ ઉકેલીને પોલીસે આરોપીને દબોચી જેલ હવાલે કરી દીધો છે. કચ્છ બાદ અરવલ્લીમાં પણ એક પવિત્ર સંબંધને સંસાર થયા છે, જ્યાં એક મામો કંસ બન્યો છે અને પોતાની ભાણી ઉપર દાનત બગાડી દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. નરાધમ મામાએ તમામ હદો પાર કરી નાખી છે અને સંબંધોની પણ પરવા ન કરી અને સગીરાને પીંખી નાખી છે. આવો જોઈએ કંસ મામાની પોલીસે કેવી કરી હાલત.
મામો બન્યો કંસ. મામાએ સંબંધોના તારે તાર પીંખી નાખ્યા. નરાધમ મામાએ તેર વર્ષની ભાણીને પીંખી નાખી.
સમગ્ર દેશમાં મહિલાઓ, સગીરાઓ અને માસૂમ દીકરીઓ પર દુષ્કર્મની ઘટનાઓ સતત બની રહી છે. મોબાઈલ યુગમાં યુવકો, વૃદ્ધો પોર્ન સાઇટ પર બીભત્સ ફિલ્મો જોઈને દુષ્કર્મની ઘટનાને અંજામ આપતા ખચકાતા નથી. અરવલ્લી જિલ્લામાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. મેઘરજ તાલુકાના એક ગામમાં રહેતા એક હેવાન શખ્સે તેની તેર વર્ષની ભાણીને હવસનો શિકાર બનાવતા ચકચાર મચી જવા પામી છે. તેર વર્ષની ભાણીને પોતાના જ મામાએ બનાવી શિકાર. સગીરાને નરાધમે ફોસલાવી જંગલમાં લઈ જઈને આચર્યું દુષ્કર્મ. નરાધમ દીકરીને જંગલમાં મૂકી થયો ફરાર. તેર વર્ષની સગીરાને નરાધમ મામો જંગલમાં મૂકીને ફરાર થઈ ગયો હતો. નરાધમે પોતાની ભાણીને લાલચ આપીને ફોસલાવીને શિકાર બનાવી હતી. માસૂમે સમગ્ર હકીકત ઘરે જણાવતા જ સગીરાના પરિવારજનો પોલીસ મથકે પહોંચ્યા હતા અને પોલીસે ગુનો નોંધીને નરાધમ મામાને ઝડપવાની કવાયત હાથ ધરી હતી. પોલીસની સતર્કતાએ ત્વરિત નરાધમ મામાને ઝડપી પાડ્યો હતો.
ગત પચીસ ફેબ્રુઆરીના રોજ ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના એવી બની કે જેમાં સગા મામા દ્વારા પોતાના બેનના ઘરેથી પોતાની સગી ભાણીને પોતાના ઘરે લઈ જતા વચ્ચે રસ્તામાં એક ગામની સીમમાં એમની સાથે એમણે દુષ્કર્મ આચર્યું. આ બાબત જે છે એ જે ભોગ બનનાર છે દીકરી, એમના પરિવારજનોને ખબર પડતા તાત્કાલિક એ લોકો પોલીસ સ્ટેશને આવેલા અને ફરિયાદ આપતા તાત્કાલિક ફરિયાદ એની નોંધવામાં આવી છે, તપાસ ચાલુ કરવામાં આવી અને જે આરોપી છે, જે સગો મામો છે ભોગ બનનારનો, એની પણ ધરપકડ કરવામાં આવેલી છે.
gujarat સહિત અનેક રાજ્યોમાં દુષ્કર્મની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે વિશ્વાસ ક્યાં અને કોના પર કરવો તે જાણવું હવે મુશ્કેલ બની ગયું છે. અરવલ્લી જિલ્લાની ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. એ સગીરાને ક્યાં ખબર હતી કે જેને મને આ દુનિયામાં હસતા, રમતા અને જીવતા શીખવાડ્યું છે તે જ મામો મને પીંખી નાખશે. મામા તરીકે વિશ્વાસ કર્યો અને એ જ વિશ્વાસનો આ નરાધમ મામાએ ફાયદો ઉઠાવ્યો અને ભાણીને પીંખી નાખી. આ નરાધમને પવિત્ર સંબંધોનો એક પલભર પણ વિચાર ના કર્યો અને હેવાનતની તમામ હદો પાર કરી નાખી. પોલીસે ગણતરીના જ કલાકોમાં આ આરોપીને દબોચી જેલ હવાલે કરી નાખ્યો છે. ત્યારે આવી સતત બનતી ઘટનાઓ ખૂબ જ ચિંતાજનક છે.
ઘોર કળિયુગમાં હવે પવિત્ર સંબંધો પણ કલંકિત થઈ રહ્યા છે. કચ્છ જિલ્લામાંથી વધુ એક પવિત્ર અને પૂજનીય સંબંધો કલંકિત થયા છે. આના કરતા તો ભગવાને પુત્ર ના આપ્યો હોત તો સારું થાત, આવા શબ્દો એક વૃદ્ધ અને અસહાય માતા બોલી નથી શકતી, પણ એના મનમાં આ ઉચ્ચારણ થઈ રહ્યું છે. કેમ કે એક નરાધમ અને કપાતર પુત્રએ તમામ હદો પાર કરી નાખી છે, જેમાં પંચાવન વર્ષીય પુત્રએ એસી વર્ષની માતા પર દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. જેને લાડકોડે ઉછેર્યો, જેને આંગળી પકડી આ દુનિયા બતાવી, તે જ નરાધમે પોતાની માતાને જ હવસનો શિકાર બનાવી. આવો જોઈએ કેવી રીતે આ સમગ્ર મામલો બહાર આવ્યો.
હાય રે કળિયુગ, શરમજનક ઘટના. પવિત્ર સંબંધો થયા શર્મસાર. પંચાવન વર્ષના પુત્રનું એંસી વર્ષની માતા પર દુષ્કર્મ.
કચ્છ જિલ્લાના અંજારના એક ગામમાં સંસાર કરતી ઘટના સામે આવી છે, જેમાં પંચાવન વર્ષના પુત્રએ પોતાની એસી વર્ષની માતા પર દુષ્કર્મની ઘટના સામે આવી છે. અંજારના એક ગામમાં માતા પુત્ર બંને એકલા રહેતા હતા. પુત્ર બેકાર હતો, જેથી માતા જ તેનું ધ્યાન રાખ્યા કરતી હતી. તેમનો બીજો પુત્ર પરણિત છે, તે અલગ રહેતો હતો, પણ તેની માતાની પડોશમાં જ રહેતો હતો. ગત તારીખ સત્યાવીસની રાત્રિના સમયે પંચાવન વર્ષના પુત્ર ઘરે આવ્યો ત્યારે શું બન્યું જુઓ.
એંસી વર્ષીય માતા ઘરે સૂઈ રહ્યા હતા. નરાધમ પુત્રએ માતા પર બગાડી નજર. વૃદ્ધ માતા કઈ સમજે તે પહેલા જ નરાધમે આચર્યું દુષ્કર્મ.
નરાધમ હવસ સંતોષી રહ્યો હતો ત્યારે વૃદ્ધાએ પુત્રની આ કરતૂત જોઈને બૂમાબૂમ કરી મૂકી, જેથી આસપાસના લોકો તત્કાલિક દોડી આવ્યા હતા. પડોશીઓએ જ્યારે ઘરનો દરવાજો ખોલ્યો તો ધ્રુજાવી દેનારું દ્રશ્ય જોયું કે શું હતું તે જુઓ.
પુત્ર પોતાની સગી માતા પર જ દુષ્કર્મ કરી હુમલો કરી રહ્યો હતો. પાડોશીએ વૃદ્ધ નરાધમની ચુંગલમાંથી છોડાવી પોલીસને જાણ કરી.
અ, તાજેતરમાં જ અંજાર નજીકના એક ગામમાં આરોપી દ્વારા પોતાની સગી મા સાથે જ તેની એકલતાનો લાભ લઈને તેની સાથે શારીરિક સંબંધ બાંધવામાં આવ્યો, તેમજ અ, પોતાની સગી માને અ, માથામાં ગંભીર પ્રકારની ઈજાઓ પણ પહોંચાડવામાં આવે. જે બનાવની અ, ભોગ બનનારના પરિવાર દ્વારા પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આરોપી અ, પોતે નશાની હાલતમાં હોય તેની વિરુદ્ધમાં તેને પકડીને તેની વિરુદ્ધમાં પ્રોહિબિશનની નો કેસ કરવામાં આવે છે. તેમજ અ, આ ભોગ બનનારના પરિવાર દ્વારા પોલીસ સ્ટેશન ખાતે અ, આ બનાવની ફરિયાદ આપવામાં આવતા પોલીસ દ્વારા કાયદેસરની ફરિયાદ લઈને અને તેની તપાસ હાલ ચાલુમાં છે.
તપાસમાં સામે આવ્યું કે આરોપીને દારૂનું હતું વ્યસન. દારૂ પીવા માતાને ભીખ માંગવા કરતો હતો મજબૂર. આરોપી વિરુદ્ધ અગાઉ પણ દારૂ પીવા સંબંધિત કેસ થયા છે ફાઇલ.
પોલીસને જાણ થતા તત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આરોપીને ઝડપી લીધો હતો, જ્યારે ઈજાગ્રસ્ત વૃદ્ધાને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પુત્રની આટલી હદે વિકૃતિ જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. હવસખોરે પોતાની સગી માતાને પણ છોડી ન હતી, જે ઘટનાને પગલે સમગ્ર પંથકમાં રોષ ફેલાયો છે. વકીલ એસોસિએશને પણ કેસ હાથમાં નહીં લેવાનો નિર્ણય કર્યો છે. એફઆઈઆરમાં ફરી મળીશું ગુનાઓની આવી જ માનસિકતા બેનકાબ કરવા. ત્યાં સુધી આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.